નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તે આવી ચૂકી છે અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર 6 આપેલી છે, મારી ફરજ મારું કર્તવ્ય, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ધોરણ 6ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ બધી જ પ્રવૃત્તિઓના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક જે છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રવૃત્તિ નંબર 6, મારી ફરજ મારું કર્તવ્ય. હવે જો અહીંયા શું કહ્યું છે તમને કે તમારા ઘરમાં તમે રહો છો અને શાળામાં અભ્યાસ કરો છો, સાથે સાથે તમારા ગામ કે વિસ્તારમાં પણ હરતા ફરતા હશો જ. આ બધી જગ્યાએ રહેવાના કેટલાક સામાન્ય નિયમો હોય છે અને આ નિયમોનું પાલન કરવું એ દરેકની ફરજ હોય છે. ઘરનો સામાન્ય નિયમ: જમતા પહેલાં હાથ ધોવાનો, શાળામાં પ્રાર્થના પહેલાં પહોંચી જવાનો, ગામમાં સ્વચ્છતા જાળવવાનો, ગમે ત્યાં થૂકવાની મનાઈ, વધુ સ્પીડમાં ગાડી ન ચલાવવાની, આવા અનેક સાર્વત્રિક નિયમો છે. કેટલાક સ્વૈચ્છિક તો કેટલાક ફરજિયાત નિયમો હોય છે. હવે અહીં તમારે આવા સ્વૈચ્છિક અને ફરજિયાતપણે નિભાવવાના નિયમોની યાદી બનાવવાની છે. આ નિયમો કઈ જગ્યાએ લાગુ પડે છે, તેમાં કોણ શું કરવું જોઈએ અને તમે આ નિયમ નિભાવો છો ખરા તેની માહિતી તમારે આપવાની છે. ભેગી થયેલી માહિતી તમારા મિત્રો સમક્ષ વર્ગમાં રજૂ કરી અને બધા મિત્રોના આવા નિયમો પાળે તેવું નક્કી કરવાનું છે. ચાલો સર્વપ્રથમ તો જોઈએ આપણે તમારા ઘરમાં પાળવાના નિયમો. તો ઘરમાં પાળવાના નિયમો જે છે તે મોટાભાગે ઘરના સભ્યો હોય છે તે પાળતા હોય છે. હવે આમ ઘરના સભ્યોની અંદર કયા કયા નિયમો પાળવાના હોય છે તો અહીંયા જુઓ, 13 જેટલા નિયમો દર્શાવ્યા છે. વડીલોની આજ્ઞાનું પાલન કરવું, સ્વચ્છતા રાખવી, ઝઘડો કરવો નહીં, રોજ સાથે બેસીને જ જમવું, સવારે વહેલા ઉઠવું, સમયસર ઘરે આવવું, જમતા પહેલાં હાથ ધોવા, શાળા ઉપર સમયસર પહોંચવું, મોડી રાત સુધી મોબાઈલ ન જોવો, મોટાઓ સાથે સારી રીતે વ્યવહાર કરવો, રોજ કસરત કરવું, વ્યસન ન કરવું, થાળીમાં એઠું મૂકવું નહીં અને આ બધા જ નિયમો જે છે તેનું હું પાલન કરું છું. તમે નિયમનું પાલન કરો છો કે નહીં એ પણ તમારે લખવાનું. ત્યાર પછી તમારી શાળામાં પાળવાના નિયમો. તો શાળામાં પાળવાના નિયમો જે છે તે મોટાભાગે વિદ્યાર્થીઓએ પાળવાના હોય છે. કયા નિયમો હોય છે તો કે સમયસર શાળાએ આવવું અને ફરજિયાત યુનિફોર્મ પહેરવો, ગૃહકાર્ય દરરોજ કરીને જ આવવું, ગમે ત્યાં કચરો ફેંકવો નહીં અને ધક્કામુક્કી કરવી નહીં, ફૂલ છોડ તોડવા નહીં, છોકરીઓએ ફરજિયાત બે ચોટલા લઈને આવવું. આવા બીજા પણ ઘણા બધા નિયમો હોય છે, બરાબર? જે બધા જ નિયમો છે તે શાળાના વિદ્યાર્થીઓએ પાળવાના હોય છે. તો હું પણ આ બધા નિયમો પાળું છું, તમે પાળો છો કે નહીં એ તમારે લખવાનું છે. ત્યાર પછી દવાખાનામાં પાળવાના નિયમો. તો દવાખાનાની અંદર જે પણ વ્યક્તિઓ આવતા હોય, પછી એ દર્દીઓ આવતા હોય, ડૉક્ટરો આવતા હોય અથવા તો દર્દીઓ સાથે એમના સગા સંબંધીઓ આવતા હોય, તે દરેક વ્યક્તિઓએ આ નિયમ પાળવાના હોય. જેમ કે શાંતિ જાળવવી, મોબાઈલ સાયલેન્ટ રાખવો, ધૂમ્રપાન કરવું નહીં, માસ્ક પહેરવું, ગમે ત્યાં થૂકવું નહીં.
તો આવા દવાખાનાની અંદર કેટલાક નિયમો પાળવાના હોય છે, જે હું પાળું છું અને તમે પણ પાળતા હશો. ત્યાર પછી તમારા ગામ અથવા તો શહેર વિસ્તારમાં પાળવાના નિયમો. તો ગામ અથવા તો શહેર વિસ્તારમાં આ પ્રમાણે તમે જોઈ શકો છો કે નિયમો પળાતા હોય છે કે ભાઈ ગામમાં સ્વચ્છતા જાળવવી, ગમે ત્યાં થૂકવું નહીં, ગાડી વધુ સ્પીડમાં ચલાવવી નહીં, જાહેર સ્થળોને નુકસાન કરવું નહીં અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવું. આ રીતે ગામ અથવા તો શહેરની અંદર અલગ અલગ નિયમો પાળવામાં આવતા હોય છે. તો હું આ દરેક નિયમોનું પાલન કરું છું, તો તમે પણ કરતા હશો. ત્યાર પછી છે ધાર્મિક સ્થળોએ પાળવાના નિયમો. તો ધાર્મિક સ્થળોએ શું કરવું જોઈએ? તો કે ગમે ત્યાં થૂકવું નહીં, બીજું સ્વચ્છતા જાળવવી, ત્રીજું ટૂંકા કપડાં પહેરીને મંદિરમાં પ્રવેશવું નહીં, ચોથું ફોટા પાડવા નહીં, પાંચમું પ્રસાદનો બગાડ કરવો નહીં. તો આવા ધાર્મિક સ્થળોએ આવા વિવિધ અલગ અલગ નિયમો જે હોય છે તેનું પાલન કરવાનું હોય છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર 6 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 7ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ 1 અને ભાગ 2 આવી ચૂક્યા છે અને તેમના જે સોલ્યુશન છે તેની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. તો આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત ધોરણ 6ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આ વિડીયો જે છે તે તમારા ધોરણની અંદર ભણતા તમામ મિત્રો સાથે શેર કરી અને તેમના સુધી પહોંચાડવા માટે વિનંતી. ફરી મળીશું આપણે પ્રવૃત્તિ નંબર 7ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.